કેમ છો બધા? ચાલો નેબ્યુલાઇઝરને વાપરવા માટેની સારી નેબ્યુલાઇઝેશન પ્રેક્ટિસની ચર્ચા કરીએ. નેબ્યુલાઇઝરની સંભાળ અને જાળવણી એ માવજતનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. નેબ્યુલાઇઝેશનની પ્રક્રિયાને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવી છે. પ્રત્યેક વપરાશ પહેલા નેબ્યુલાઇઝરને જંતુમુક્ત કરવું, નેબ્યુલાઇઝરને વાપરવું અને અંતમાં નેબ્યુલાઇઝરની જાળવણી. નેબ્યુલાઇઝરને વાપરતી વખતે નીચેના સ્ટેપ્સને અનુસરો. કમ્પ્રેસરને મજબૂત સપાટી પર મૂકો જેથી રબરના પેડ્સ તેના પર રહે. પાવર કોર્ડને ઇલેક્ટ્રિક બોર્ડમાં પ્લગ કરો. નેબ્યુલાઇઝર ટ્યુબિંગના એક છોરને કમ્પ્રેસર આઉટલેટ સાથે જોડો. મેડિકેશન ચેમ્બરની કેપ ખોલો. મેડિકેશન ચેમ્બરની અંદર બેફલ છે. મેડિકેશનને ચેમ્બરમાં નાખો અને પછી કેપને ફરીથી જોડો. કુલ ત્રણ પ્રકારના દર્દી ઇન્ટરફેસ હોય છે: adult face mask, pediatric face mask અને માઉથપીસ. ફેસ માસ્કને મેડિકેશન ચેમ્બરની કેપમાં લગાવો અને મેડિકેશન ચેમ્બરના તળિયે ટ્યુબિંગને જોડો. પાવર અને કોમ્પ્રેસરને ચાલુ કરો. હવે ચાલો સમજીએ કે નેબ્યુલાઇઝરને કેમ પકડવું. જો તમે માઉથપીસ વાપરતા હો તો એને દાંત વચ્ચે રાખો અને તમારા હોઠોને એના પર મૂકો. જો તમે ફેસ માસ્ક વાપરતા હો તો માસ્કને નાક અને મોઢા પર મૂકો. ધીમે ધીમે મોઢાથી શ્વાસ અંદર લો અને ધીમેથી શ્વાસ બહાર કાઢો. સૂચવેલ સમયગાળા માટે ફેસ માસ્ક અથવા માઉથપીસમાંથી શ્વાસ લેવાનું ચાલુ રાખો. જ્યારે સ્પટરિંગનો અવાજ સંભળાય ત્યારે કૃપા કરીને કોમ્પ્રેસરને બંધ કરો, જે સૂચવે છે કે મેડિકેશન સમાપ્ત થવાની તૈયારીમાં છે. ચાલો સમજીએ એ બાબતો જે નેબ્યુલાઇઝેશન પ્રક્રિયા દરમિયાન અગત્યની છે. નેબ્યુલાઇઝરને વાપરતા પહેલા હંમેશા તમારા હાથ ધુઓ. સીધા બેસો અને સ્વાભાવિક રીતે શ્વાસ લો તથા વચ્ચે ઊંડા શ્વાસ લો. નેબ્યુલાઇઝેશન ચેમ્બરમાં સોલ્યુશનનું સ્તર 5 એમએલથી વધુ ન હોવું જોઈએ. કૃપા કરીને નેબ્યુલાઇઝેશન વખતે વાત કરશો નહીં. નેબ્યુલાઇઝેશન દરમિયાન વરાળને આંખોમાં પ્રવેશવા દેશો નહીં. નેબ્યુલાઇઝેશન પછી તમારા ચહેરાને ધુઓ અને કોગળા કરો. ચાલો જોઈએ દરેક વપરાશ પહેલા નેબ્યુલાઇઝરને કેમ જંતુમુક્ત કરવું. બજારમાં વેચાણથી ઉપલબ્ધ તબીબી જંતુનાશક અથવા હળવા ડિટર્જન્ટ અથવા વિનેગરના દ્રવણમાં તમામ એક્સેસરીઝને 30 મિનિટ સુધી પલાળી રાખવા માટે સ્વચ્છ કન્ટેનરનો ઉપયોગ કરો. કૃપા કરી આ પ્રક્રિયામાં ટ્યુબિંગનો સમાવેશ કરશો નહીં. 30 મિનિટ પછી સ્વચ્છ હાથોથી ગરમ પાણી વડે બધી એક્સેસરીઝને ધુઓ અને હવામાં સુકાવા દો. નેબ્યુલાઇઝરની જાળવણી.
ફિલ્ટરનો રંગ બદલાઈ જાય ત્યારે એને બદલી લેવું જોઈએ. કોમ્પ્રેસરની બહારના ભાગને નિયમિતપણે સ્વચ્છ કપડાથી સાફ કરો. દરેક વપરાશ પછી ખાતરી કરો કે તમે એર આઉટલેટમાંથી ટ્યુબિંગનું જોડાણ કાઢો છો, માઉથપીસને અલગ કરો છો, મેડિકેશન કેપને ખોલો છો અને બેફલને કાઢો છો. દરેક નેબ્યુલાઇઝેશન પછી એને સૂચના મુજબ ધોવું. ટ્યુબિંગની આઉટલેટ સપાટીને નિયમિત પ્રમાણે સાફ કરો. જો તમને ટ્યુબિંગમાં થોડા પ્રવાહી ટીપાં દેખાય તો તેને કોમ્પ્રેસર એર આઉટલેટ સાથે જોડો, કોમ્પ્રેસરને શરૂ કરો અને થોડાક સેકન્ડ માટે ટ્યુબિંગમાંથી હવા બહાર કાઢો. પ્રોડક્ટ વિશે વધુ માહિતી માટે લોગ ઓન કરો breathefree.com પર અથવા તમે 9873335577 પર કોલ કરી શકો છો.